નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેતન પરમાર નેક્સસ ન્યુટ્રી સાયન્સ લિમિટેડના પ્રતિનિધિ તરીકે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ છે 4/10/2024 અને હું તમને બતાવવા જઈ રહ્યો છું એક મરચીનું ફિલ્ડ કે જેની અંદર નેક્સસની માઇક્રો કીટનો યુઝ કરેલો છે. ખેડૂત મિત્રો, મારા વિડીયોની અંદર મેં ઘણી બધી વાર કીધેલું છે કે પોષણ એ ઉત્પાદનનું પરિણામ છે. તો આ ફિલ્ડ તમે જે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, મરચીનું ફિલ્ડ છે. ખૂબ જ વરસાદ થયો છે, આપ સૌને ખબર જ છે, અને મરચી ઘણી જગ્યાએ ડેમેજ પણ થઈ ગઈ છે, ઘણી જગ્યાએ સુકાઈ ગઈ છે. પણ તમે આ ફિલ્ડ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આની અંદર નેક્સસની માઇક્રો કીટનો છંટકાવ કરેલો છે. આ તમે રિઝલ્ટ જુઓ, તમે ખાલી ફિલ્ડનું રિઝલ્ટ જુઓ. આમાં ક્યાંય કોઈ પણ પ્રકારનું ફિલ્ડમાં ડેમેજ નથી. આના પાંદ, આના બ્રાન્ચીસ, આનું ફ્લાવરિંગ, આનું મરચું લાગેલું છે અને આ તમે હાઇટ જોઈ શકો છો. તો એક સારું અને સાચું પોષણ તમને કઈ દિશા તરફ લઈ જાય એ તમે નક્કી કરી શકો છો આ ફિલ્ડ જોઈને. તો ખેડૂત મિત્રો, આપ સૌને મારી ખાસ ભલામણ છે કે મરચીનું જે ફિલ્ડ છે એની મેં મરચીનું જે તમારે કોઈને વાવેતર હોય તો નેક્સસની આ જે માઇક્રો કીટ છે એ એકરે એક કીટનો ઉપયોગ કરી અને તમે એક સારું એવું ઉત્પાદન મેળવો અને એક સારી એવી આવક પણ તમે જનરેટ કરી શકો છો. તો આપ સૌને મારી ભલામણ છે, નેક્સસની માઇક્રો કીટનો ઉપયોગ કરો અને સારું એવું એક મરચાંનું ઉત્પાદન મેળવો. આભાર.